Junagadh the fun Leo resort ખાતે ક્યુટીકોન ગુજરાતનું 2 દિવસીય અધિવેશન કાર્યક્રમ યોજવામાં આવેલ. દીપ પ્રાગટ્ય કરી આ વર્કશોપ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ વર્કશોપની અંદર 750 અલગ અલગ ડેલિગેટ ઉપસ્થિત રહ્યા હતા. 1500થી વધારે ડેલિગેટ આ 2 દિવસીય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ગુજરાતમાં પ્રથમવાર સ્કિન માટે યોજાયેલ આ કાર્યક્રમમાં ચામડીને લગતા રોગો માટે ખાસ પ્રકારના લેક્ચરો તેમજ વર્કશોપ તેમજ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. આ અધિવેશનમાં ઓર્ગેનાઇઝ ચેરમેન એનડી ખારોડ સાહેબ તેમજ સેક્રેટરી ડૉક્ટર પિયુષ બોરખતરિયા તેમજ આમંત્રિત ધારાસભ્ય સહિત વિનીતભાઈ વોરા, ડીવાયએસપી હિતેશ ધાંધલિયા તેમજ ડૉક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, જુનાગઢની હિસ્ટ્રી માટેનો એક સુવર્ણ દિવસ છે. આજના દિવસે ક્યુટીકોન ગુજરાત કોન્ફરન્સનું આયોજન જુનાગઢમાં થયું છે અને ઇનોગ્રેશન કરવામાં આવ્યું. હું ડૉક્ટર પિયુષ બોરખતરિયા, ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી, તથા અમારા એનડી ખારોડ સાહેબ કે જે ઓર્ગેનાઇઝિંગ ચેરમેન છે અને અમારી એક ક્યુટીકોન ટીમ દ્વારા અને જુનાગઢ ડર્મેટોલોજી એસોસિએશન દ્વારા આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ મોકે ચીફ ગેસ્ટ તરીકે સંજયભાઈ કોરડિયા, નીતિન વોરા સાહેબ, ડૉક્ટર ડીપી ચીખલિયા અને ધાંધલિયા સાહેબ છે હાજર રહ્યા હતા અને ગુજરાતના આઈડીવીએલ એસોસિએશન અને ક્યુટીકોન ગુજરાતના ઓફિસ બેરર્સ દ્વારા ઓપનિંગ કરવામાં આવ્યું. 750થી વધારે ડેલિગેટ આમાં હાજર રહ્યા હતા. આજના દિવસે લગભગ ઓલમોસ્ટ 1200થી 1500 લોકો અહીંયા આવશે. આમાં 109 પ્રકારના અલગ અલગ પ્રકારના લેક્ચર્સ રાખવામાં આવ્યા છે. ઓલમોસ્ટ 49 જેટલા સેશન છે. કાલે વર્કશોપ અને સીએમઈનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોટોક્સ, ફિલર્સ, થ્રેડ અને લેસરનો વર્કશોપ હતો અને સીએમઈ હતી કે જેમાં વિડીયો બેઝ પ્રેઝન્ટેશન હતું. કોન્ફરન્સની અંદર ટ્રેડ એરિયા પણ રાખવામાં આવ્યો છે, એન્ટરટેનમેન્ટ એરિયા, સ્પાઉસ માટેની એક્ટિવિટી. કાલે અમે લોકો સાસણમાં એક વિઝિટ કરી હતી અને બધા લોકોને સાસણ લઈ ગયા હતા. ઉપરકોટ પણ જશે અને રોપવેમાં પણ જશે અને એવી જ રીતે સાયન્ટિફિક કન્ટેન્ટ 2 દિવસ સુધી ચાલશે અને આ ફર્સ્ટ ટાઈમ જુનાગઢમાં થઈ જવા રહ્યું છે અને બધા લોકોને માટે સાયન્ટિફિક સારામાં સારું મળી રહે એ અમારો ગોલ છે. અને અમે લોકોએ એવું ટ્રાય કર્યું છે કે પેશન્ટ માટેની આ વસ્તુ છે, એટલે પેશન્ટોને કેમ સારી ટ્રીટમેન્ટ મળે, સ્કિનની ટ્રીટમેન્ટ, હેરની ટ્રીટમેન્ટ એ વધારે સારી રીતે મળી શકે એના માટે અમે પ્રયત્નશીલ છીએ અને એના માટે આ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. અને હું ખૂબ આભાર માનું છું કે મારી ઓર્ગેનાઇઝિંગ ટીમનો, ખારોડ સાહેબનો, અમારા પ્રેસિડેન્ટ પ્રિયંકા મેડમ, અમારા સાયન્ટિફિક ટીમ અને બધા જ મેમ્બરનો, યંગ મેમ્બર્સ અને સિનિયર મેમ્બર કે જેને અથાગ મહેનત કરી છે, દિવસ રાત એક કરી અને આ કોન્ફરન્સ માટે પ્રયત્ન કર્યો છે કે સારામાં સારી બને અને બધા ડેલિગેટ્સને બધાએ બહુ એપ્રિશિએટ કર્યું છે. તો હું thank you કહું છું અને ખાસ જુનાગઢની જનતાને કે જેને અમને મોકો આપ્યો અને જેને સપોર્ટ કર્યો અને પ્રેસ મીડિયાના મિત્રોને પણ આભાર માનું છું કે આ વસ્તુનું કવરેજ કર્યું છે. Thank you so much, ખૂબ ખૂબ આભાર.